આ લઈને અંદર વહી જતો, અંદર ઊભા રહેજો,
આમાં આવ્યું નથી live હજી.
ઊભા રહેજો. લાવ તારો મોબાઈલ લાવ.
હાલ આવવા દ્યો. મીરા, એ મીરા, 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 અલા અલા અલા. માધવ, મીરા, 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 મીરુ, મીરુ, મીરા, યલે. Gomata vegetables, fruits every day in Bhanvad Gokul Gaushala. Thank you very much for watching our channel Kamdhenu Good Work. Please support us. Share, like and subscribe our channel. Thank you very much.
This is Gokul Gaushala near Porbandar village Bhanvad. Green grass eating every day Gau Mata. This is live video. Gau Mata not uh, good uh, health for every Gau Mata is in this Gaushala eating every day green grass, dry grass, vegetables. Keep support us, subscribe for cow videos. This green grass very healthy for Gau Mata. Every vitamin in this uh, green grass very well health. The white cow Mira, his name, very beautiful. This is Mira's mummy.
ઓહો, ગૌશાળા મેન is Gowad Sajanbhai. Sajanbhai doing chabutras water. Lot of bird in this chabutra. હાજર બાપા, ગૌશાળા વિશે બે શબ્દ કયો.
હા બાપા, ગૌશાળા માટે બે શબ્દ કહેવામાં કાં બોલું મારે?
રોજ પાણી પાવ છો, ગાયોની સેવા કરો છો, નિરાધાર ગાયોને રોજ જમવાનું આપો છો.
હવે રોજ પાણી પાઈએ છે, ગૌ માતાની સેવા કરીએ. હા, જમવાનું આપીએ કાંઈ નિરાધાર ગાયોના અને પાણીના કુંડિયા ભરીએ.
હા હા, આ બધી જાતના પક્ષી આવે છે, કાગડો, પોપટ, કબૂતર, બધી વસ્તુ આવે છે.
હા હા હા, બધી વસ્તુ અહીંયા આવે. હા.
ગામમાં કોઈ પણનો જન્મદિવસ હોય કે શુભ કાર્ય એના ઘરે કરતા હોય ત્યારે અવશ્ય લીલું અહીં નાખે છે અને પુણ્ય ફળ પ્રાપ્ત કરે છે. ગાય માતાના આશીર્વાદ લે છે. આવા સત્કાર્યો આપણે કરવા જોઈએ. આનાથી પ્રેરણા લઈને ગાય આપણી માતા છે ને એમાં તેત્રીસ કરોડ દેવતા છે, એ બધાના આશીર્વાદ મળે. કઈ ના કરી શકીએ તો એક રોટલી તો ખવડાવવી જ પડે. એક રોટલી આપણે જમવામાંથી આપી શકીએ. આપણા ઘરે ગાય આવી હોય તો એક રોટલી આપવી આપણી ફરજ છે. એ એનો ભાગ કહેવાય, એ આપણે કાઢવો જોઈએ.
પુણ્યશાળી દાતાઓ તરફથી આ શેડ બંધાવી આપવામાં આવેલ છે, જેના કારણે ઉનાળામાં ગાયને તડકો સહન ના કરવો પડે, ચોમાસામાં વરસાદથી રક્ષણ થાય, શિયાળામાં ઠંડી ઓછી પડે. તો આવા બધા દાતાનો ખૂબ ખૂબ આભાર. ગૌશાળામાં ધ્યાન આપે છે, ગૌશાળાના કાર્યમાં સમર્પિત રહે છે અને મદદ કરે છે. નબળા ગાયો હોય તો દવા લઈ આપે છે. એવા ઘણા સત્કાર્યો થાય છે. લાડવા આપવામાં આવે છે અમાસ હોય તો, પોતાના માતા પિતાની તિથિ હોય તો લીલું નાખવામાં આવે છે. એટલે હવે બહુ સારું છે ગૌશાળામાં. બધા ગાય માતાના આશીર્વાદ બધાને મળે. એકસો પચાસ જેવી ગાયો છે અહીં ગોકુળ ગૌશાળામાં. બધી ગાયો સુખી છે, આપ જોઈ શકો છો. Every day green grass feeding in village Bhanvad, Gokul Gaushala. આ ગામનો વિસ્તાર ડુંગર વચ્ચે આવેલો છે. અહીં અંતરથી એવી શાંતિ મળે છે આ ગૌશાળામાં આવવાથી, એ અદ્ભુત છે. ગમે તેવું ટેન્શન હોય, ગૌશાળાએ આવીને ગાય માતાના દર્શન કરીએ તો ટેન્શનમાંથી મુક્ત થઈ જાય અને અંતરથી આનંદ થાય. જય ગૌ માતા. આ માધવ છે. નંદી મહારાજ કી જય. ભાવનગરી ભાવનગરના રાજા જે ગાયો રાખતા એની બ્રીડનો આ છે માધવ છે. એ બહુ સરસ નંદી મહારાજ છે.
આનું નામ રાધા છે, આનું નામ કાંતા છે. કૃષ્ણને પ્યારી એવી ગાય માતા. ગુલાલ વાળું ગુલાલ.
અલે પકડી રાખ. અલે અલે અલે. હા, જે આ આ ભાગ અલે. હમ તો આ ગંગા છે, ઓલી જાય ને જાય એ એવાની છે આપણી. ખાવામાં પડી તો આવશે ને, બોલાવે તો આવે. ગંગા અલે.
હમ હમ.